ચંદુ કાકા, જમણવાર પત્યો કે નહીં?
બોલો સરપંચ. હા, એ તો પતી, પણ આપડે જોન એકલી બાકી આવે.
હા, જોજો નહીં કશું તકલીફ ના પડે.
ના ના, કોઈ તકલીફ નહીં. હવે જોન એકલી બાકી આવે.
હજી તો હજુ આવે ભાઈ.
અરે, એ તો એવું રહેવાનું સરપંચ. મારા અહીંયા હબા કેટલા બધા, તમે એ તો વિચાર કરો.
ભગવાન, અરે ભાઈ, ટીના ભાઈ, આપણે હાચવવું પડે.
હા, એટલે જ ને.
હું મારું હા ચંદુ કાકા, ધોન આવી જઈ લાગે.
એવું જ લાગે આ દીખે વાગે ને. યારો સરપંચ આપો.
અરે તો નહીં આયા.
લે જમવા હા.
લે.
ચંદુ તો મોબાઈલ મોબાઈલ વાયા.
અરે, આગેવાને હું બોલાવા?
પણ જો ભાઈ, મોબાઈલ નંબર તને કોઈ ગામમાં પેતો ભાવ ઓળખે કંકુ?
એ,
એટલે અમાર કંકુ તો અમારા અહીંયા આવડી મોટી છે.
અરે સરપંચ, આ તો એકલા આવી હતી. યાર, આ તો ગોમ લઈને આયા.
એટલે અમારું પાનું છે આ બધું. આ પાનું છે.
આ બધા રે ને
આવતા હકાવાલા.
આખો મેલો લઈને આયા કુ?
હા યાર, મારા ઘર જેવો સંબંધ નહીં યાર.
પણ તમે તો ખાવાનું ખૂટવાનું છે અમારું.
એ મારી ખૂટે તો અમારું લેવા દેવા. તારું ખાઈએ હે? હા, તારું ખાઈએ. આ તો ટીનાજી નું હે. એ બાપા, તું શાંતિ વાપરી લે. એમ કઈ કરો ને, ટણી કરતો નહીં.
હા, ઓ જોઈ લે, જોઈ લે, આ બધા જો
બાકી બધા વચ્ચે માર ખાઈ જાય.
પણ આટલા બધા આટલા લઈને આયા ટીનાજી ખૂટવાનું
બોડીગાર્ડ હે.
કાલે તો
છે.
એ બોડી ફાટી જાય બધા દેખાતા.
કાલે તો ભીખી લેજે, માર ખાઈને આવી ભૂલી ગયો.
તારે અરે કશું
અરે સરપંચ, કોઈ સમજાવો અમને.
એક કામ કરો ચંદુ કાકા,
ના સમજો.
હા, હોવા તો તમે ખા બગાડ તમે.
અમને હારી જવું પડે. હા,
એ વાલે લે, વાલે નજર લાગશે.
શું કર્યું આમ લઉં છું?
મારી વાર બધા
ખબર નહીં પડતી. આ માણસો જોઈ લઈને આયા.
અમારા બોડીગાર્ડો બધા.
તારે હાથ કોણ છે મારો?
હા, તારા હા સરપંચ, બોડીગાર્ડ લઈને આયા.
હા,
હા, જાઓ ખાઈ લેશો ને હમણાં, જાઓ હેડો.
જાઓ જાઓ, ખાઈ લે.
મારે
દેખાતો નહીં કોઈ.
તો તે ના
આપણે જમવા આયા, હેડો ભાઈ, જમવા
એ લખા હું તું જમવા પૂરી જાય.
આપણે જમવા આયા, જમવા.
લે લે લે
જમવા આયા હોય ભાઈ. આપણે જમવા આયા હોય.
હા,
જમવા આયા
એ ચોલ્લો રખાવજો બા.
ખાઈ લેવાનું તો.
એ, વ્યવસ્થિત રહેજો, વ્યવસ્થિત.
અલે યાર, ચોલો
એ નહીં, અરે ચંદુ કાકા, જોવું જ પડે ને, નકર તો ખાઈ નાખી.
તાર હું હા, અલે લ્યો.
આ તો પતાનો ચાલુ કરે.
અલે પૈસા ઘેર ભૂલી ગયા હવે.
ભીખા, આમ તો જો.
અરે, એ, એ, એ.
અલ્યા
એ
અહીં ચોલો લખાવ તમે, ચોલો
અલે
લે, આવ ના
લખાવ.
અલે
હોય યાર.
અહીં ચોલો લખાવ.
મેમો પૈસા ઘેર ભૂલી ગયા.
નાખી દે 1 કરોડ 10 લાખ.
અરે,
તો કેટલા લખાયા હોય?
તો ખાવાનું સારું હે.
અરે, ઈ કઈ લખાવ? ચોલા લખાવ પેલા.
એટલે હોણા કે વાસુટી જાય નહીં બોડીગાર્ડ.
હા.
મારી વાત સાંભળ ને, 500 ડોલર કરીને તોય વસૂલ થાય એવું હે. પણ આપણે 51 રૂપિયા જ કરો.
એ હું તો કહું વ્યવહારમાં કરવું પડે યાર.
કેટલા કારું બોલો?
11 રૂપિયા, 11 11.
વ્યવહારમાં.
યાર તો આમ.
નહીં કરવો ના, નહીં કરવો.
ના ચાલે, ના એટલું ચોલ્લો લખાવવું પડે કે નહીં?
નહીં કરવો ના, ચોલ્લો જા.
લે તમે કાકા જોવું પડે ને કાં તો બગાડ કરે.
ધક્કા ના મારે, તારું ખાવાનું છે, ધક્કા ના મારે.
મારું ઘર નહીં. હું 800 રૂપિયા તો ડીશ અમારી.
આ હેલો તો ખાઓ અમે.
આ હજારનો ચોલ્લો કરો.
અમે લઈને આયા હ.
શું કરવાનું?
પાલટી બદલાઈ ગઈ લ્યા.
દાન.
અલે બનાવો, અમે કર્યું.
પાલટી બદલાઈ ગઈ. આ વાના ભાઈ તો હોય જેવા.
અમને
પાર્ટી બદલાઈ ગઈ.
લે લે.
સારું.
આ મારા માણસો એને આપણે બધા આપણે હેડો.
હા હેલો. હા હેલો, આપણે ભાઈ
હેડો લ્યા. એ હેડો.
બધું પતાઈ દે લે.
આ બાજુ હેડ ને ભાઈ તું.
તું આ કઈ જઈને ક્યાં?
ના.
એ શું મેલ્યું
એ આ
હે?
આ તમારા મોઢે
લેવાનું કઈ લે.
હા.
એટલે લેવાનું તો શી ખબર.
ઓ ખાજો તમે.
એ શું મેલું હે?
હા યાર, મેં
હા હા પણ ભૂખી જઈ ને તાનથી હારું ખાવાનું ભાડું નહીં આપડે.
હા માપનું ખાજો. હા, એટલે જ
દાંત વાળો દાંત, દાંત વાળો.
દાંત વાળો. હા, ખાઓ.
એ લઈ લે, આપણે ડીશો લઈ લે બધા.
ખાલે ખાઈ દે.
લે, તારો કોઈ કામ ધંધો હે લે? તો જાણે બેન કાઉન્ટરે ચોલો લખ.
તમારી સત રાખવાની છે.
હા, તમે કેટલું બગાડ કરો, ખો તેનું.
આ રે આ બોડી ગાર્ડ હમણાં તોડી નાખશે.
એ ભીખા, એ હા.
આ બધું પૂછામ
અરે તો
ના લા, ખીચા ભલે ખીચા બરાબર.
અરે
અમે પેજો બરાબર.
એટલે આનું નહીં
ના ના ના.
બરાબર.
એનો દિવસે જોવાનું હ.
ના લે, નુખવા થાય ને મેં.
એવું છે? લે તાન ડીશો મૂકીએ. એ લે લે, આ તો મોઢા કઈ દૂધો ખાઈ દે.
ના ના ના, તમે મોટા છો આયા તમે
ના ના, હું તો એ આપણે ઘરે ગિરનારી ખીચડી ખાવા થાય, બીજી પૂજા મેલી.
એ
અરે ઓય, પણ એક
નહીં બોલે હંગા ચાલે. તો મહેમાન તમે આગળ
આ પૂજા પૂજા કર્યા, આ પૂજા કર્યા. એ
અલ્યા પણ રાખો ને યાર. આ તમારું શું હતું?
તમારું ના
પણ થોડું વિચારો ને અમરનું.
ના ના યાર, મેં તારે અમે ચમચો લીધી માં શું હતું?
લે ના ભાઈ, અમે તાર જેવા નહીં લે. લે ભરાઈ જાય ગીજા કાઢ.
નહીં કાઢવી.
તું રાખ ભાઈ.
ભરાઈ જાય ગીજા.
ચમચીમાં શું હતું મહેમાન?
તને શરમ નહીં આવતી લે?
શું વાંધો?
એક આ તો
લે તું કરવા આયા, ખાવા આયા હે?
અરે પણ અમે ખાવા તું
તમે એવું લે આવું કરો, તંદુરસ્ત માણસ થઈ ગયા રે હો.
હા લ્યો.
એટલે આ બે ચમચી આઈટમ હે.
લ્યો લ્યો.
એની વાત ભૂલી જાય ને કેટલા અમારે.
એ નહીં, આ તો પ્રસંગ ના બગાડાય યાર.
હા,
ને ચમચો લે.
હા,
કાઢી.
આવતો નહીં, અમે હોય આવતો નહીં, નકા હાલે તો જો લે નહીં.
ખાઈ તમે ખાઈ લ્યો.
બરાબર.
એ ચલાવો લે વાટકા. વાટકા.
વાત કર.
એટલે પીર બહુ હ. લે લે એને.
કટકો રાખજો.
આ છોકરો તો હારો હતો.
ટ્રાફિક ના લે આ.
એટલે આટલું બધું
અલે ચંદુ,
લે આઈ પણ લે વાત.
એટલે સરપંચ
હવે આઈટમો વધારે
કોમ કરો ને ચંદુ કાકા, આપણે ખાઈ લઈએ અમને હારી.
યાર હવે જોવું જ પડે આ.
હવે બે જણ હેડા માં હંગા હેડો.
જાણી આ.
મારે જોડે બી હતો નહીં.
વાક્ય વધારે, વાક્ય વધારે લઈ લ્યો.
હા, એટલે એક વાટકી હોય લે તો શરમ આવે લે.
કોણ આવ્યો યાર?
તે તો બહારનો એ મહેમાન હોય લે, તને ખબર નહીં.
તે ગુજામ ખાલી જો વાત.
એટલે હે તો યાર આને ખબર નહીં પડતી.
લાવું
હા, હું આ ખમણ ખમણ આમ પેલે હમણાં.
ગાડીઓ ના હોય કઈ વાટકા હોય તો.
હા,
એ હરવારમાં હેડો ને પણ નાઈ નહીં જાય ખાવા.
એટલે
ખાજો, ભૂખ્યું નહીં એટલે.
ભીખા, આ ખમણ નહીં ચા કલર નો હે.
પોતાને ખાવું હોય એટલું જ લેજો બા.
હવે લે બહુ બધું હે.
ખમને.
ખમણ હા ભાઈ. એ યાર તમે વ્યવસ્થિત બેઠો. હા, અરે હું કહું ખબર?
એ બરોબર જ બેઠો હ.
અલે એટલે શરમ નહીં આવતી યાર? હા, થોડી ફેલાવી લગાવતી થોડા ઊંધે.
લે માર ખવડાય. આમાં દહીં આવે? દહીં હું નહીં ખાતો. આમાં દહીં આવે?
ઈમે દઈ ના આવો. પેલાનું સોણ હ.
નાખો. આ કયા ગામનું છે?
ખા. બસ બે બે બે. અરે આ આઈટમ તો જો.
આવડી આવડી.
આવડી આવડી. ખાવા નહીં પે દાળ ભાત નહીં લેવા.
અલ્યા તો બધી કામ
ફૂલ ડીશ કરી આખું ઉકેડા જેવી. હા,
એ પણ ભારી નહીં શું ખાવાનું?
હું ગમે તે ખાઉં.
એ
કઈ ક્યાં કે આવું ખાય એમ કે.
આબરૂ ના કાઢશો અમારી.
એટલે આબરૂ નહીં કાઢતા યાર. લે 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 લે.
હા,
ગળા જો કેરી રા.
અલ્યા કેરી રસ ના તો બાસબુંદી હે.
અલે આ બાસબુંદી હાની બાસબુંદી.
આ લખ્યું બાસબુંદી.
અરે યાદ શું કરું યાર ના.
બાસબુંદી એટલે એ આ નહીં ગોઠવો. અરે ગલા
હા, કેમનો રસ રસ
શું પેલું હાથમાં પનીર જોઈ રહ્યા.
અને અરે એવું લે. એ ગલા મોહનથાળ મૂકો મોહનથાળ.
પનીર
એટલે આ તું તો તડકો થયો ખૂબ બુડા આગી ડીશ પર.
મૂકો મૂકો
એ ભાઈ નહીં ખાવ તો બગાડ્યો તમે.
મૂકો.
એટલે મૂકો મૂકો હે.
અરે હેડ ને ભાઈ, તું મોટું થાય.
જોઈ રહ્યા.
આ જો કી.
આ પનીર ખાતા માણસ ના આવું નહીં ખાવાનું. ખાવા જોતું હોય જોવું યાર.
એ પનીર.
નહીં ખાવ પનીર.
પનીર ખાવું?
હા પનીર.
પનીર લઈ લ્યો. પનીર રાખો પનીર.
એ ના બની.
પેલો તાર ભાઈબંધ, તાર ભાઈબંધ ચણ્યો લે જાય જતો ઘેર.
લાવો ચણ્યો. આમાં હામી રે.
અને તમે કોઈ બોલે ને, તમે કોઈ બોલે મને કે હું
હા, એટલે આપણો બોડીગાર્ડ તો વિફરે લ્યા.
એ તો ઘરે ઘરે બદલાઈ જાય.
આઈ જાય ને આપડે બચી આઈ જા.
હવે પેલા મોણા અંગાત હતો.
એટલે બોડી ગાર્ડ તો બધાય ફરે યાર.
બસ બટાકા નહીં કેસ થઈ જાય.
લઈ આવો.
બોડી ગાર્ડ બધાય ફરે યાર.
બોડીગાર્ડ આપડે જાય ને લઈ લેતા લેવા નહીં પેલું પનીર ને ચણ્યા.
તો ભાઈ યાર, હા, ચાલે ફરે નાખો ભાઈ.
અલે બટાકો ગેસ થઈ જાય આ તો મને.
બટાકો ગેસ થઈ જાય.
યાર.
રોટલી તો નહીં.
પડી જાય રોટલી.
એ રોટલી લાવો ને યાર, રોટલી રોટલી આલો.
લે રોટલી, લે રોટલી.
એ રોટલી મેલા રોટલી.
રોટલી લાવો.
ગોટલી ખાય ગોટલી.
ગોટલી ગોટલી.
અરે મોટી ક્યાં?
એટલે નાટક ના કરે, નકર બે બોચીમ ઠોકી દે બે અલગ.
અલે રાહ ઢોળતા નહીં તમે, કેરીનો રહ યાર.
એ લઈ જા, તારે જોવાનું. તારે લેવું તો લે, ના લેવું કોઈ નહીં.
બોડીગાર્ડ ના લ્યો.
બધા કહો.
રોટલી.
ચંદુ પાણી લે લે.
એક પૂરી.
આ ભાત.
ભાત ચા મોહન એમ લઉં. હા, એ જગ્યાએ બધી હે.
આને
લે ભીખા, લે ટીયાજી આઈટમ નહીં રાખી ને કઈ.
ચંદુ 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 ના આપી તો ગરમ થાય તો બધી ઉભું રહે.
એટલે ખીચમ ના કરે.
લે ભાત પૂરી લો પૂરી.
અધૂરી પૂરી. હલે.
બે દાડે બાદ ચંદુ ના ઘરો में પાવ ઓસર.
<laughs>
એ પહોંચી જવું.
એ નાખી દે ભાઈ એમ.
દાળ ને ભાત ને બધું નહીં ખાધું હું યાર. આટલી બધી આઈટમો દાળ ભાત ખાતું છે કોઈ? શરમ એના તને હાલતા.
એટલે ભાઈ આવું ના ચાલે યાર હો. આવું નહીં કરવાનું.
એ હેડો ને બે જણા શું કરો હો?
એટલે અમારે તો વાર લાગશે યાર.
અમારે જે કરવું હોય કરી.
તમે ઘેર ના.
ચંદુ ના હોય કઈ જાવ, ચંદુ ના હોય.
પેલા રહ્યા જો કદવા. નહીં. પેલા રહ્યા જો.
કેમ તે અહીંયા આવું આવું કરી રહ્યું?
શું?
મારા તમારા બેના જોડે રહેવાનું.
એટલે બાઉન્સર બાઉન્સર તો ફરવું યાર.
તમારા બાજુમાં જ છો ને યાર.
ભાઈ પગાર નહીં મળે તને.
હા, વાંધો નહીં એનો.
હા.
સારું યાર, તમારા જોડે જ છું હું.
વચ્ચે બેસી જાય.
500 ને વચ્ચે બી આવવું પડે મારે યાર.
લે આ
તમારા હોમાં જ બેહવાના.
પાંચી રાખો તમે.
તું તો ચંદુ લોહી પી જઈ યાર, તને કોઈ શરમ નહીં આવતી?
તો હમણાં જોડે જ બેહવાનું.
બસ સરપંચ આવું ના ચાલે.
હોવે, હવે જોવું પડે.
કેમ ના ચાલે?
ના ના, અમે તો મહેમાન ગતિ આયા.
પણ ખાવડો તમે ઘરે લઈ જવાનું.
આ તો અમાર ઘરનું હ.
હા
અમારા ઘરનું હોત તો તારે અમારે મેં કંકુતરી નહીં, અમારે ઘર જેવું જ છે.
અમાર નહીં કંકુતરી.
તે ખાવ ના પણ અમે ખાઈએ ને તમે ખાઓ.
આ બે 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 બે.
શું મહેમાન શાંતિ બે હા.
એટલે ભીખનું હ હું મહેમાન.
ના ના, શરમ નહીં આવતી.
અરે અરે મોટે મોટે ને
એટલે ફોન ભૂલી ગઈ હતી. એટલે તે મને ઝાપટ મેલી,
એ ભાઈ,
એ નહીં, આપવા આલુ પડે મોન.
તને ખબર નહીં પડતી.
એ તો આપણા અહીં પ્રસંગ હે એટલે આપણે મન
એ ગલા
હા, એટલે તો
આલવું પડે.
આજે ખાણા વર કર દઉં.
એ ભાઈ ખાઈ લે ને ખાતો હોય તો.
હા હાથી લે લે જતી રહી ગલા વાલી હે ને.
ન ખરાવા લે આવા.
એ ચંદુડા કોકના અવસરની
એ છેલ્લા છેલ્લા
લે ઉભા, એવું ના ખવાય તમારે.
પથારી ફેરવતો નહીં હો.
હા, એમને ખવડાવ, મોહનતા ખવડાવો,
છેલ્લા છેલ્લા.
ના, અરે ઉભે તો તને નહીં ખબર પડતી, બેસી જા.
મોહનતા ખવડાવો.
ખવડાવવું માનતા મહેમાનો.
બે ને.
ભાઈ એક વાત કહું, તું સોનામાં બેસી જા, તારા વગરનો અવસર નહીં.
હા, બસ તમને આમંત્રણ આલ્યું, અમે તો ખવડા લઈને આયા એ તો વિચાર કર.
તો તને ચોન લખાય તો જતો રહેજા ડીશ લઈને. તો એને ખાઈ દેતા.
શું ખાવા તારા ખાવું તો ખા ને ઉપર તું અહીં.
એ અમે એવું લે જઈએ.
અને તું તો એના બાજુ બેહું હું.
એટલે સરપંચ કોક કેવો ને
અરે આ પીપલો ગલે ચોઈ આવી મને ખબર નહીં.
તો તારા હું લેવા દે તો અમાર ટીનાજી કંકુતરી લખી હે.
પણ હમણાં પૂછવું પડે કે ધંધો નો ઇલાકો હોય તો પૂછવું પડે ને.
એ યાર બહુ ટેટે કરે હે.
પણ હવે સુખવંતી ખાઈ લે, નકર મારે બોડી
હા,
હા, નકર વસૂટી જાય.
ગાર્ડ રજા આલ દઉં.
આ એ તો આનો તો બાઉન્સર.
એ લઈને આયા તું બેહ ને.
આ જે ચેકે નહીં ખાવા હમણાં ના ઉપર હાલત.
એટલે તારા બાનું આ ખાવાનું બહુ તારું હે.
તાર કાનું હા?
એટલે નહીં ખાવું કઈ દે, લઈ લે પાહુતા. કઈ દે તું એ દે તારા કોઈ ચંતા.
હું ખાવાનું અત્યારે દાડે પાર અઠવાડિયે પાડું નહીં આવું કશું એ.
જો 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 બોલો ને ત્યાં કઈ ભાઈ આવું તમે
એટલે
તારી વાલો રહેવાની ભીખલી કાઢી હા.
તારા મારી ફિકરી છે ને તારી એ બી એ ખબર નહીં.
તું બેસી જાઓ ને તમે.
ખાવ ને તાર.
એટલે આ બેનો ચોટી સુધી નાખી દે ભાઈ.
એટલે બે તું નહીં યાર બે.
ચંદુ કાકા બેસી જાઓ.
હાલે તમે કહું ભાઈ લો ખાઈ લો ખાઈ લો.
તારા સરપંચ કહી દે કે ચોટી બાઈ ના રે ઉચ કરી.
હાલ કહો કહો કહો.
આ અમારા બાવસર નહીં દેખાડો.
બોલ.
અરે
લે બીક લાગે અમને.
પેલા ચમન ચરમેલા થી હું મારું તને.
હાલ ખાઈ લે.
લે પેલો વજન છે.
આ ગલે તો મારી આબરૂ કરે બે આવ્યો.
તો તમે બોલ્યા વગર ખાઈ લ્યો ને.
એ ગોડો આવે કર. આ પેલો ગોડો આવ્યો, પેલો ગોડો આવ્યો કર.
આ ખાઈ લે, આ બધું ખાઈ લે, ખાવા રાખો.
11,000 લેવાય હતી.
અરે ચોલી બે હા 11,000.
તો ચોહીન મારે.
માર ખાઈ આવી.
અરે ગલા તાજી હાલા ફોન.
આ ખાઈ લે, આ ખાઈ લે, આ બધી આટલી દબા દે આટલી એમાં.
આટલે એના તો ભાઈ તારો વટ રાખો ને અમારો વટ નહીં રાખો.
હાલ કરે.
તો બુડા તારું તો કશું ના આવે કહું.
એટલે ભીખા તું ખાવાના.
હા 11,000 માં તો 5200 લીધો હજુ તના લીએ તાર.
અલ્યા સરપંચ કોક કહેનો ને
એ તો કશું ના કે સરપંચ કોઈ એમના.
આ સરપંચ લુક્કો ખાવા પડ્યો.
એટલે સરપંચ ના કહી દે.
હા,
એટલે ખાવા તો આવે એટલે સરપંચ એવું ના કે.
સોનો મોનો ખાઈ લે ને બોલ્યા વગર ભાઈ અડધી થાળી ખાલી થઈ જાય તો તે ચાલુ એ કર્યું નહીં.
પણ તું
સરપંચ આ બે બે ચકલી ચકલી ભેગા થયા અમે, બરોબર?
તમ નહીં કહેતો આખા ગામનો સરપંચ.
આપણે આપણા વાળી ચાલુ રાખો.
આ ભીખો ગલો બે ખાવા ગયા.
એટલે તું ખાઈ લે નહીં કે ઝાપટ ખાઈ અમારા હાથની.
એટલે સરપંચ શું કેવું અલા?
કાકડી ખાવી તા.
સરપંચની બહુ જતી રહી પેલી બાજુ જા. બેન જતી રહી જા બહેરો ભેગી.
આ તો ખાન ભાઈ આ બોલ કે હું હું ના હું આવડો ખાઈ હું આવડો ખાઈ.
જા બહેરો ભેગી જતી રહી જા. બે આવડી બે ખાઈ લે. અરે લાશે કાઢજે માથા આમ તઈનો આમ.
આ જો આ તારી લાઈનમાં થેપાડ બગડ્યું.
એટલે બાળું તાવ થેપાવ ના પેલી બાજુ જા. અમારું લેવા દેવા.
તું તારી પીઠી જોવા હે
એટલે ભીખલી હતી તે લીએ જા. ઈ પડી રસ્તામાં ભીખલી તો કમણીઓ મારી નાખે હમણાં.
લેવા તો જતો પણ મેં બે ઝાપટ જેવું
અલે ચંદુ કાકા, તું શાક તો ચાખો.
થયું.
પનીર
બહુ તેજ.
તેજી માં આવી.
પણ હું ખાવા લેવા તા બહુ તે છત.
આવું કેવાના બાસમતી.
એટલે બાસુંદી બાસુંદી
અલ્યા મારી જબરી અલ્યા બાસમતી.
હે અરે બાસુંદી બાસુંદી.
બાસુંદી. તારું નામ કોને ઉઘરાયું હે?
પણ તમે બાપ પોતો ભારી હા.
તારું નામ કોને ઉઘરાયું હે?
અરે બાસમતી કેતા મુકું બાસુંદી કેવાય ને.
એટલે પણ તારું નામ કોઈ લેતું નહીં તો હું લે ખાવ વચ્ચે બોલું.
પણ જે કરતું હોય કરી ખાન તું.
તમે બાપ પોતો ભારી હા.
એટલે હજી એ જાય સ્ટેજ ઉપર જા, સ્ટેજ ઉપર લે.
કોણ લે મુ એટલે ખાવે તો લઈએ ને ગોડામ જઈ તો બાપો લેવા રજા ખાવ ખા ને.
એટલે સ્ટેજ ઉપર લે આય. તા ખાવા આવું અમાર જે ચોલો ચોલો લખને જા.
સરપંચ આવ્યો માર ખાનારો થયો બોલો. આવ્યો
તને તું
અરે બોલ્યા વગર ખાઈ લે ને ચંદુ કાકા, શું મગજ બગાડો
માર ખાનારો થયો.
તારા એટલે સરપંચ કહી દે ને માર ખાઈ જાય ઘેર.
તમે? એ ખાવા દો ને, એમને ભાર્યું નહીં, નહીં ખબર તમને?
તારા નહીં ભારી.
એટલે પણ હું કહું વ્યવસ્થિત ખાઓ, આ જોતો ના બોલે.
અરે વ્યવસ્થિત નહીં, અમે ભારી નહીં આવું ખાવાનું.
અમે તો પાણી દેવાના હતા ભાઈ.
આ ખાઈ લે, આ ખાઈ લે.
કહું અમે આવું ખાવાનું નહીં ભારી જા.
બોલજો યાર
બાજીનો રોટલો
ના ભલા
તો હું લે પૂછી તમે બે જણ ખાતું ખા.
હમકો એસી
ખબર નહીં પડતી બાજુ રોટલો હોય આ પતંગમાં.
હમકો એસી નહીં ભાઈ.
તો તું લે પૂછું હું જોઈએ.
એટલે પેલા ગલો છે.
ખબરથી બાજુ
એ ચંદુ, ગલો જો બાજુ પેલા ખબર હે? ત્યાં કોણ તો શેરડી ઊભો.
અરે તમે ગોબરા ગોબરા ગયા.
તું તો શેરનો હો.
હા, પણ તમને નહીં ખબર કે બાજરી રોટલો હોય આ.
તું તો શેરનો હો. એટલે ગલા અરે માર.
એ ચલો મને ખાઈ ગયા હતા.
એટલે પસાર પર આ જોઈને ચાલુ રાખ્યું એને.
ઘરના બહાર લગાડી ના આમ મગજમાં કોઈ વસ્તુ નહીં કે પબ્લિક મારી વાત લઈ જાય કે ના લઈ જાય.
એ ગલિયા, તારો ભીખાને મારે નહીં મેળાવો, બનશે જ નહીં.
તો ના મેળો તો ઘેર જતું રે.
તો ત્યાં બોલાવે ખાઈ લે,
કે તું લેતા.
એ
તારા વાગણે નહીં આવ્યો હોય.
આમંત્રણ તો કરજો.
એના ઘરનો પ્રસંગ હ.
હા, વાત કર વાત.
જા.
હા, પેલા અમને ખબર બોલાવાનો લે.
આ લે ખમણ.
લે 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 લે.
લે જા. એટલે આનું ના ખવાય, લે ખમણ.
લે ભીખા.
અરે વાણા ખાવા નહીં લેવું.
લે જા વાટકી લે ભાઈ વાટકી.
તો બાપો લાયા, ખાવ ખા.
લે આ વણા ને
વેલાની વળી બાસું બાર બધું લઈ લે.
માર ખાવા બીજું કશું નહીં.
હા લે.
ઓણે ચરબી એ જ ચરી હે.
ચાર બે ચોસ તાજો નાખો તમે ચંગા.
ઓણે ચરબી એ જ ચરી હે લે ગળા. શું ને?
ભત્રીજો.
એટલે મેં ભત્રીજો વકીલ. હા,
તું તો ભાઈ બોલ કહીએ તો.
બંધ કરજો હવે.
એ તો વકીલે ને કાનૂન હોય ને એટલે બીએ. બાકી બે હોમાં અમે હાથે આવી ચાલે જ ખબર પડે.
તુને ગોરમ તો નાખ્યો.
હવે મારે ગાય નાખે ખબર નહીં પડે.
કરી નાખે.
હા.
હા, ભીખાનું ગલાનું કરનારા તો અવતાર લે છે.
હાથનું કશું નહીં આવે પેલા આગળ.
આવતા લેવ પડે લે.
શું એવું કેવું કે પેલો
યાર.
એના આગળ હાથનું કશું નહીં આવે.
કશું નહીં આવે.
કશું ના આવે.
બોલે જ નહીં રાધે ગલા.
આનું કહો લેઆઉટ લઈ લેજો, પેલા આગળ હાથનું કશું નહીં આવે.
ભાઈ પતી ગયું તાર.
વાહ, હા ના, એ મારા ભત્રીજો આ ચંદુનો કંદુનો.
અમે ખાવે બધા બહુ હા.
એટલે મારો ભત્રીજો તો હતા.
ના લેવા.
એટલે મારો
પેલા આગળ હાથનું કશું નહીં આવે ભુવાજી.
એટલે આ કે કોઈ ગલત વ્યક્તિ હોય. એટલે મારો ભત્રીજો તો હાલે બોલા પેલો જજ ગયો હતો એને. એટલે એ ના ભાઈ ચો લે અહીંયા લે અહીંયા બકા.
એટલે ઉસને ભત્રીજા હોરું. હા, આવી કોને લોકોને ઉછીને હોરો છો તમે તો આપણું કઢાઈ બાર ગામમાં.
અરે જો આપણો ભત્રીજો જજ હ. આ તમારે જજ હે ને? હા? કશું ના આવે, આ જજ. અને વકીલ.
મોટામાં તો દોતે નહીં.
એટલે દોત આવે તો એવું થઈ ગયું તાર.
આ કરજે, આ કરજે. તો દોતે તો હા બે
એ નહીં એક ઓછો બત્રી બે ઓછા હ.
તો બાથરૂમ ના હોય ને.
એ ગલા
કે
લાકડી ખેંચા.
એટલે જજ હ.
કે બાથરૂમ બે ઓછા બાથરૂમ હતા હે ને.
કહું જજ હ.
હા, એ ભીખો હું બોલા.
એ ગોડાના ગોડો ભેગા થયા આજે.
પતી ગયો.
પતી ગયું ને, આપડે ખાઈને તો ચોલ્લા વાળા જોડે બેસીએ.
હા ભાઈ, હા, એ લખા કે ચલો જોઈએ.
હા.
હજુ બહુ પેટે કરી ને. તાર ફોડું ફોડું કે નાખ્યું.
હા,
આપણો આમ પેલી ગલી થઈને આમ નીકળી.
લે હેન.
એ બાજુ છે.
હું બેઠો તમારે.
તે મારે ખાવાનું છે પણ.
તારું ખાઈને આવો, હું તો બેહું.
ફોડું ફોડું નાખ્યું.
આ બે આવો તમે.
ગવાનું ભૂલ ભૂલ નાખી આખું હો. આ તાનો બધો ચશ્મા પહેરીને ટે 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 કર્યો હો.
મેં પછી ત્યાં ભાઈ મેં કીધું ત્યાં પેલો ભૂખો ગલ્યો આવે ને એમની સંતરા કે
બસ તારા શું લેવા દેવા લ્યા?
જમ તમને
હા લે ગલા.
પાર્ટી પંચાયતો કરે નહીં, પાર્ટી પંચાયતો કરે.
આજે તારા લાયા તો મારું
મારો ને ભીખી લાવી હું કરું?
તો ખાવા વાલો આલી હતી.
મારો લે બધો આવો.
આખી જિંદગી કઈ કઈ થાક્યું. વાલો નસી શ્રી, વાલો નસી શ્રી. ગલા તો આઈટમ હારી એને બાકી.
હું તો આ ટીનાભાઈ ના કીધું કે મેં કંકુ ના લેવાનું.
એ ટેણી, ઓય. બેન જા. કે આમાં ભાત આલો, આમાં દાળ આલો ને એક રોટલી લાવો.
એટલે ઓને મોકલ લે દહે અરે.
એને હાથનું નહીં ખાવું, આમાં પતી ગયું.
હું કાલે જાઉં?
ઘરે ઘરે
અલે આ કાકડી તો કડવી હ.
આઈ
આ દૂધ.
તાન.
આ દૂધ.
100 રૂપિયા કપાઈ ગયા.
કાકડી તો કડવી હ.
100 રૂપિયા કપાઈ ગયા.
અને ચંદુ બાપા, તમે તે કાકડી લાય કડવી હ.
અરે આવો લે તો.
ખાઈ હું કા ખોદો હો?
100 રૂપિયા કપાઈ ગયા લે.
અને કડવી તમારે કાકડી યાર.
તું માથાકૂટ ના કઈ, 100 રૂપિયા કપાઈ ગયા જા ચોલ્લાના.
આ ભીખાના વાતે ના ચલો, ગલવા વાતે ના ચલો તમે.
એ બાવસો મજા આવી ગલા.
અરે ભાઈ, બીજી બધી વાત છોડ ને ગલા, આ ભીખા આમ જોતો ખરો.
લે માં લે હડ્યો લે આમ તો જો. તને મને ફરક બતાવ્યો કે તારું નહીં હો.
આ મંડપ કોનો લે?
મંડપ.
હા.
તારું નહીં.
મંડપ તો આપણે નેચા ધારી હે ને.
હા.
હા.
એ ગ્રુપ નો એને હું લઈ જાઉં તમને.
તું
ઈ જવું હો.
હા.
બોલે છે તને કોઈ બેઠો ભાઈ ઓળખ નહીં.
તાના બુડા.
અરે મને ના ઓળખે?
તારે જોઈ નહીં આવું હોય.
તને ના ઓળખા, મેં સરપંચ ભેગા થઈ ગયા
ભીખા,
અરે સરપંચ ના
ડાયરેક્ટ.
સરપંચ જોડે.
ઓળખે, ચંદુ ના ઓળખે.
લે.
અરે તું ટેટે ના કરે, હમણાં બહરું વળી જાય કે નહીં કર.
લે લે.
તારા વળી હમણાં સમજુ તું.
હું તમને લઈ જાઉં.
હા લે લે પોણી ના લે.
ફોન લઈને લે. એ રૂપે ટોકામ જા.
તમે લઈ જાઓ, લઈ જાઓ.
લે તો લુકુ.
અરે એ નહીં, નહીં તો
કોને લુકી જાઉં વાયકણ? લુકી દે ભાઈ.
આ મંડપ હું બતાવું પેલા ભાઈ.
એટલે બાવસા ના લે ના હમણાં ભસું લાગતું છે.
તારે હું આ બધું આમાં તારે નહીં, આમાં કશું પૂછવું લે.
અરે ભાઈ આપણા અંકલ.
ના.
લેણો લઈ જાઓ તમે.
માચ વાય જા, કોને પૂછવું જ નહીં.
અરે આ સરપંચ તો અહીંયા બે.
બસ એમને પૂછું થઈ જાવત માં તું હવે.
લે વાત તો જો. હમ?
પણ સરપંચ નહીં ખબર.
એ સરપંચ નહીં.
સરપંચ આખા ગામમાં બધું ખબર હોય.
હા.
તારા જેવું નહીં કે ખાલી ઓયરીમાં પડી રહેવાનું ક્ષેત્રમાં.
હા.
પણ નહીં, આ મંડપ નેજા ધારી વાળાનો
એ બધું હું પૂછે ને તારે કોઈ લેવા દેવા ખરું?
તારા કોઈ લેવા દે નહીં.
તને કોઈને પૂછ્યું હોય?
એને સરપંચ
તે કદી આવો મંડપ ભાર્યો?
હા.
ચમ
અમે જ પહેલી વાર ભાર્યો. કયા?
તમે પેલી વાર પાડ્યો
તું જતો રે હવે.
અમે અમદાવાદમાં નતા ને, અમદાવાદમાં કોઈ આવો મંડપ નહીં ભાર્યો હોય.
હા.
તો ના જ પાડે. આ ગામડામાં જ ચાલે, અમદાવાદમાં ના ચાલે.
મંડપ વાળો કોઈક મસ્ત અમારો કારીગર
અરે એ ગલા, એ ગલા વાંધો જો.
એટલે નેજા ધારી વાળા આપડે.
કોણ?
હા.
તમે બતાવજો.
પાલટી પાલટી હોય તો.
એટલે એ ગલા વાંધો જો બાપુ બિહાર.
સરપંચ તમે બતાવો.
હું સરપંચ
તમે બતાવો.
હા.
વચમાં ના બોલતો અમારી વાતમાં તો.
હા.
હા, નહીં બોલો સરપંચ બતાવજો.
અરે બોલવા દે ને, હું તું એ ચાલુ ને ચાલુ રાખે.
એ સરપંચ તમારા આગેવાના નાખો લઈ જાઓ. આમ જો આમ મહેમાન કેટલા આયા હો. એ ભાઈ પેલી ખુરશી લાવો, મહેમાનો બિહારો વચ્ચે. હા તું જતો રે ભાઈ, હવે તારું કામ નહીં.
એટલે ગામની આગેવાનો વાત
બરાબર?
મહેમાન નહીં આવો મહેમાન.
કરો.
તને કોઈ ઓળખતું જ નહીં ને.
તું આગેનો પેલો રાખી.
કોણ આવે?
ગોવા હું ઓળખ્યો ને.
આગેવાન તો બધા લાગે જો મુસ્લિમ બેન તું હજુ ઉભો રહ્યો હોય.
અરે આ સરપંચ નો ડાફો હાથ હું તને ખબર પડે?
એટલે તમારો હાથ કે ડાબો હાથ અમારે કોઈ લેવા દેવા નહીં.
આ તમે મંડપ કર ને તારી બાજુ.
હા.
એ સરપંચ, આ મંડપ કોનો?
ભલે.
મને કયો ખાલી આવો મંડપ મારા બંધાવાનો હે.
હા.
મંડપ નેજાધારી ગ્રુપ નાસમેદ નો.
એવું હે?
નાસમેત નો, હા.
અરે નોમ તો કે એમનું.
બેહા ના વિજયભાઈ ને પ્રકાશભાઈ.
હા. લે તું ખા નહીં નહીં, તારા આડું રહેવાનું. મહેમાન મોટું તો જો. જય શ્રી કૃષ્ણ અને રામ રામ. અમે ઘેર આવજે મોઢો બોધવા. હો?
બે બીજી વાર પહેરવાનું હું.
ના,
લે આ ઓને નહીં લાવવાની ડોશી. હા.
આ એ ખાલી ખાલી ગપ્પો મારે હે.
હા, અમારા છોકરાને બહુ ગમે.
મારા હાડું ને હાડું એના છોકરો પરણ્યો
એક રૂપિયા અમારે
હા.
હા,
આખો દાડો જોવો.
એટલે તો આ મંડપ રહ્યો ને બહુ મસ્ત મંડપ યાર.
બહુ ગમી ગયું.
આવો તો હું અમદાવાદમાં જતા ને અમે કોઈ નહીં જોયો કદી.
ફોનમાં આવશે, ફોનમાં.
એક નંબર બધા એક વાર ખબર પડે.
જિંદગી પહેલી વાર પાડ્યો, હવે આ મરવા આયા તો લે.
અલે નહીં, આ તો એક વાત કહું?
હા.
આવું મંડપ એક જગ્યાએ જોયો તો હું કહું કે ના કહું, પણ આ મંડપ હમણો જ હે. મને વાંચતા થોડું ઓછું આવડે, હું ઓછું ભણેલો હે. તો એ મંડપ જેવો કઈ ચોરી બોરી તમે જુઓ તો યાર કહું.
બતાવું હેડો, ચોરી જોવા જઈએ આપડે.
હા, જબરું હે યાર.
ઈ તો વાત કરે અરે.
હા, આ ઈ જોઈ અમે આપણે જોઈ ના.
હું કહું જોવા.
એ તો આયા અમે ઘેર જઈને.
અરે મને ગોતતો તો હું ચોરી આવતો કહું, આવું કોનું બોધ્યું હે?
તાન.
ચોરી બેસી જ
ના.
હવે વાત તો સાંભળો.
એટલે ભાઈ અમે ડગર રોપી છે એટલે ડગર.
તમે કૃષ્ણનું કરજો.
હા.
આ ભિખારી આ હું મંડપ આવું બતાવા.
એટલે સરપંચ
લે.
ખાલી ભિખારી ભિખારી ના કહે, શાંતિ રાખ.
શાંતિ રાખ, પેલા મહેમાન આવ્યા.
જો યાદ રાખવાનું, વિજયભાઈ પ્રકાશભાઈ, આવો મંડપ બંધાવાનો થાય એટલે નાસમી નો કોન્ટેક્ટ કરી લેવાનો આપણે ભાઈ.
હા હા, તો વાંધો નહીં.
અરે વાનું ઊંધું ઉઘરાવાનું નહીં.
અરે એટલે પેલા આપણે ચોરી જોઈએ ને બધા ચોરી મેં જોઈએ, તું મને ગોત ગોત નતો કરતો.
જોરદાર ચોરી હતી હું.
હા, સરપંચ ઈ ગયું હો, ઈ
હા, જબ્બર બનાવ્યું.
Full
જઈએ.
સારું, હું કીધું અને ભાવ ભાવ વ્યાજબી લેજો.
full decoration, full decoration.
હા,
હા, મંડપ તો બંધાવવાનો, મોટો બંધાવવાનો,
એટલે જો અમારા
કોણ પૈણા લે?
ભીખો વેચી મારવાનો અમારે.
ખોટા તારું કૂતરું આવી છે ઝાકળનું.
તને શરમ આવે? હા,
હાડુનો છોકરો એટલે તારા કારણ ધારો પહેરાવો.
હા, તે તાર બાપની વેચી.
આ ખાઈ લીધું ને તો ચોલ્લો કરતા જજો.
હા, ધારણ ખાધું હો. બાસુંદી ને બધું ખાધું.
એટલે એ શી પાસ બુંદી આલી અમને?
એ આયા ગોબરા ના બધા ખબર
તાર તું શું શેરનો હ? હા.
તારી વાળી લોહી પી ગઈ હારી.
હા, મારી
એ ઉડ્યા એમનું નામ તો હું
આપણે તો આવી ગયા.
લે લેવાથી મને મોઢું ના ઉઘરાય.
ઉડા તારી પાઘડી તારા ઠેકાણો નહીં રહેતી. અરે અરે બાંસર નો ફોન નહીં યાર. હા,
એક કામ કર હે, ઓય ફટાફટ, ઓય ફટાફટ હે ને પણ 1 રૂપિયા ચોલો કરી નાહી જઈએ.
કરવાનો ના આજે પેલું તો કઈ. હવે લે.
લે
ના આજે પેલા વાહન ધો ની મને આવી દેવાનો જા.
ઓના જોડે ઊંચી ખાવાય નહીં, ઓને કિડનેપ કરું કરવાનું લે.
કશું નહીં, પેલા વાહન ધો ની આવી દે.
લે ને.
લે
અને આવતો નહીં ચેડ ચેડ.
યા સરપંચ, આ બોડીગાર્ડ ચો લઈને આયા એમનો?
સરપંચ જઈએ અમે જઈએ. અલે ગલો બોલે આ તો તું એ એટલે એને બાર બાર નહીં
21 રૂપિયા ચોલો કરો ગલો ભીખો ભાગમાં લખજો, ભાગીદારમાં 21 રૂપિયા ચોલો ગલો ભીખો.
એ એ ભાઈ, ચેટલો ચેટલો?
21,000.
21,000 રૂપિયા તું બંધાઈ દઈએ એને કર.
હા, એટલે મારે જોવું પડે.
અરે 21,000 કે
તારે હું જોવું
પણ તમે ટીનાજી ના આગળ, એટલે મારે જોવું પડે.
લે વણો ને હમણાં બહુ તો હુજી જવાનો હો.
ચલો લખાય ભાઈ.
21,000 લે.
21 રૂપિયા ના લખાય, ઉપર લખાય વધારે.
હા,
21 રૂપિયા તો હાવ ના લખાય. તમે ખાધું હશે કેટલાનું?
અરે મહેમાન,
હું
ખાધું હશે કે
તમે 21 21,000.
અલ્યા, હા, સમજો. ખાવાનું તમારું ખાધું જ બહુ આ બોલતો તો.
હા.
અરે પણ વહીવટ હું કરું?
લે વહીવટ વાળી તું હતો તો રહી જા.
જા.
51 કરોડ.
એટલે
ભાઈ
ચાલે.
છેલ્લે 101 તો હોય.
વ્યાજબી રાખો ને થોડું.
એટલે વ્યાજબી આ તો વ્યવહાર કરવા, પેલો ધંધો કરવા નહીં લે.
અરે 51,000 કે હા મહેમાન.
તો ચાલે.
ફેર ભાવ ઓછો કરે છે.
ચંદુડા ગરીબ નહીં હવે, ગરીબ
અલે
ના ના.
નહીં.
બતાવો.
લે લે કરી દે 500 ને એક.
અલે
લે વણાના બૈરા ફાટી જાય એમ એમાં.
બસ સાહેબ, બે ભાઈ 501 એક જ 500 આપી જા.
ઠોકી દે. લે થઈ જતું અહીંથી.
પણ બીજા નાખો.
ભાગમાં ચાલે અમાર બેન.
અરે બે ભાઈ નહીં, અઢી અઢી બહુ થઈ ગયું.
અલે ખાઈ ગયા 500 નું તમે એક જણ.
લે 500 ને એક લખો ગલાજી. ગલાજી હા. એ આ બાર ભીખો લખો ભીખો
હા, ભીખો ઉર્ફે ભીખો બોરવાળા.
ભાઈ બોરવાળા. હા ભાઈ ચંદુરે દુશ્મન એવું લખું જ લખી દો.
બસ થઈ ગયું ને. હા, ચંદ્ર.
તો ભાઈ તારે હું લેવા આવું?
એમાં ભાઈ શું કરી લે પેલા?
ગાડીની નોટ આપવાની.
અરે એક ચલો 500 નું ખાઈ, એક ચલો 500 નું ખાઈ ગયા, બે ભાગમાં ચોલો કરાય, આ શું કહેવાય?
અરે બામસે તો નખરા યાર, તું બધા આગળ યાર ને યાર. ના ના,
ખાવાનું મસ્ત બનાવી દઉં હો.
એક નંબર હતી પેલી.
બે દાડો ભૂખ લાગે એવું નહીં એમાં.
પેલી અલે ગલા પેલી સસુંદી કેવી હતી?
બાસમુંદી.
હા, બાસમતી જબરી હતી યાર.
અલે આ લે.
ગાંધીની ઇજ્જત ના કરશો, બાસુંદી કહેવાય.
હા, અલે યાર મને કેવી ખબર પડે?
હે એટલે બાસમુંદી.
હા,
તો અમે બાપ બેટા તો ભારે જ છે.
તું તો તારો કો. હા હા,
તું આ બાજુ તો રે અમે. હવે આવજો અમે જઈએ હો.
બામસર જય ના કરો.
મને ઓનું વ્યવહાર લેવા છે આખા દાડાનો. અમાય
હા, તમે આવજો મને.
ના ના, બામસર ચાલુ કરો.
કેમ આબુ?
એ જરા ફરી ગયા.
અલે સરપંચ,
હા?
અરે સરપંચ,
હા, કોણ કરીને આવો, કોઈ ના.
અરે સરપંચ આવજો. અરે સરપંચ, અરે સરપંચ,
બોલે બોલે બોલે
અરે દેવા તારા મારે
અરે સરપંચ,
બોલે.
હા,
અરે આ તો મને મારી નાખશે. અરે સરપંચ,
માની નહીં તારે ધણી નહીં
ઘરમાં બધું લાવ્યો છે.
અરે
બોલતા, તારા હું લેવા દે?
હે
અરે આ સરપંચ તો મારી આબરૂ ને ઇજ્જત કરાઈ છે.
એ નહીં ઘર ધણી બોલ, તારા હું લેવા દે? અમે ગમે એટલું ખાઈ ના જઈએ.
પણ ચોલો કરે એટલું ખાઓ એમ કહું.
એટલે ચોલો તે લેવા દે, અમારું લેવા દે.
અરે 500 ને એક કર્યો.
જા ઉપર.
જાવ કરે. ચલો લે.
શું કરવાનું? સસપાઈ લઈ ભિખારી હતા, સસપાઈ લઈ. આ આખું અમૃતના હોલ મિલી ગયા. હા, આ ગલીઓ ને ભિખારી તો લુકડું મિલી ગયા.
જય ગોગા મહારાજ.